ગોપાલક સમૂહ લગ્ન સેવા સમિતિ દ્વારા રાજકોટના પરસાણા ચોક 150 ફૂટ રિંગ રોડ ખાતે આગામી 4 ફેબ્રુઆરીના રોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે આ સમૂહ લગ્નમાં ભરવાડ સમાજની 62 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે, તેમજ દીકરીઓને કરિયાવર રૂપી 125 જેટલી વસ્તુઓ આપવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા ગોપાલક સમૂહ લગ્ન સેવા સમિતિના સભ્યોએ પૂરી પાડી હતી.
ભરવાડ સમાજ સમૂહ લગ્નની શરૂઆત થઈ અને અત્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાં આ સમૂહ લગ્નો ચાલુ થઈ ગયા છે. એ એક જાગૃતિનો પ્રકાર છે. અને ખાસ કરીને વાત કરીએ તો સમૂહ લગ્નને કારણે ઘણી બધી જાગૃતિ આવી છે, જેમાં સમાનતા આવી છે. જે પૈસાદાર વર્ગ અને જે નબળા વર્ગ છે એની વચ્ચેની જે ખાઈ છે એ દૂર થઈ છે. બીજું, શિક્ષણનું સ્તર ઊંચું આવ્યું છે. જે નાના મોટા જે કુરિવાજો હતા એ દૂર થયા છે અને કારણે સમાજને ઘણો બધો ફાયદો થયો. અને બીજું, એક જગ્યાએ આટલા સમૂહ લગ્ન થવાને કારણે જે ખર્ચ છે એ ઘટી જવાને કારણે પણ આર્થિક લાભ પણ ઘણો થયો છે. એટલે સમૂહ લગ્નને કારણે ભરવાડ સમાજને ઘણો બધો ફાયદો થયો છે. તો આગામી તારીખ 4 ફેબ્રુઆરીના રોજ યોજાનારા સમૂહ લગ્નમાં સર્વેને પધારવા અબતકના માધ્યમથી હું સર્વેને આમંત્રણ કરું છું. હા, એક દીકરીને 125 વસ્તુઓ આપવાની છે. ઘરવખરીની તમામ ચીજવસ્તુઓ આપીએ છીએ અને સોના ચાંદીની આઇટમો પણ અમે આપીએ છીએ. હા, ખાસ કરીને અમારા સમાજના ધર્મગુરુ પરમ પૂજ્ય ઘનશ્યામપુરી બાપુ અને સંતો મહંતો અને સમાજના શ્રેષ્ઠીઓની હાજરીમાં આ સમૂહ લગ્ન યોજાશે. હા, પરસાણા ચોકડી નવા રિંગ રોડ ખાતે આ સમૂહ લગ્નનું આયોજન છે અને ખાસ કરીને આ સમૂહ લગ્નમાં 25,000થી વધુ જ્ઞાતિજનો ભોજન પ્રસાદનો લાભ લેશે.